નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. મોરબીમાં 1250થી 1260, સાવરકુંડલામાં 1020થી 1150, મોડાસામાં 1200થી 1225, જામજોધપુરમાં 1200થી 1275, ભચાઉમાં 1220થી 1270, ધાંગધ્રામાં 1222થી 1266, ખેડબ્રહ્મામાં 1225થી 1255, વિસાવદરમાં 1080થી 1200, તલોદમાં 1030થી 1257, રાજકોટમાં 1100થી 1256, કલોલમાં 1240થી 1292, દહેગામમાં 1241થી 1245, રખિયાલમાં 1230થી 1235, અમરેલીમાં 1025થી 1265, સમીમાં 1255થી 1270, કડીમાં 1230થી 1275, ઉનાવામાં 1230થી 1265, હળવદમાં 1215થી 1280, મહેસાણામાં 1266થી 1290, જોટાણામાં 1224થી 1261, ટીંટોઈમાં 1180થી 1226, કાલાવડમાં 1204થી 1210, ચાણસ્મા 1171થી 1282, દિયોદરમાં 1264થી 1272, ઈડરમાં 1240થી 1250, અંજારમાં 1228થી 1276, જુનાગઢમાં 1230થી 1240, બોટાદમાં 1100થી 1219, ધાનેરામાં 1255થી 1285, વડગામમાં 1251થી 1260, પ્રાંતિજમાં 1230થી 1250, બાવળામાં 1256થી 1267, લાખાણીમાં 1260થી 1280, પાલનપુરમાં 1240થી 1271, ડીસામાં 1257થી 1271, ભીલડીમાં 1240થી 1265, બહુચરાજીમાં 1260થી 1290, સિદ્ધપુરમાં 1200થી 1297, વિરમગામમાં 1235થી 1261, નેનાવામાં 1200થી 1300, જામનગરમાં 1100થી 1231, ભાભરમાં 1270થી 1308, પાથાવડમાં 1205થી 1255, તળાંજામાં 1223થી 1228, પાટણમાં 1235થી 1305, વડાલીમાં 1217થી 1221, માણસામાં 1269થી 1303, થરાદમાં 1240થી 1324, રાહમાં 1250થી 1280, થરામાં 1280થી 1315, શિહોરીમાં 1231થી 1278, ગોઝારિયામાં 1240થી 1261, કુકરવાડામાં 1200થી 1296, વિજાપુરમાં 1220થી 1285, હારીજમાં 1265થી 1310, ગોંડલમાં 1000થી 1291, જાદરમાં 1235થી 1256, જસદણમાં 900થી 1200. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.